FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મીઠા લીમડાના પાનની ચા પીને પણ તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. તો એના માટે અહીંયા તમારે સૂકા મીઠા લીમડાના પાન લેવાના છે. વજન ઘટાડવું એ બહુ અઘરી વાત છે. જેટલી સ્પીડથી વજન વધે છે એટલી સ્પીડથી વજન ઘટતું નથી, જેના કારણે ક્યારેક કંટાળો આવતો હોય છે. તો ખરેખર આ કંટાળાજનક પરિસ્થિતિમાંથી છુટકારો મેળવવા માટે, જીમમાં જવાથી બચવા માટે આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવો હોય તો ચોક્કસ તમે આ ઉપાય અજમાવો, એટલે તમારું વજન આરામથી ઘટી જશે. સાથે સાથે તમારા શરીરની જે કેલરી છે એ બળવા લાગશે. તો ચલો આપણે હવે જોઈશું કેવી રીતે તમારે વેઇટ લોસ કરવાનું છે તેના વિશેની એકદમ સરસ મજાની વાત. જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો સૌથી પહેલાં તમે તમારી પાચન શક્તિને ઓળખો. તમારી પાચન તંત્ર, તમારું પાચન શક્તિ કેવું છે, નબળું છે? તો એ ઓળખવા માટેનો પહેલો રસ્તો, શું તમને કબજિયાત છે? તમે થોડું જમો છો અને તમને એવું લાગે છે કે તમને પચતું નથી, તમે બહુ ઓછું જમો છો પરંતુ તમારા ચરબી વધારે બને છે? જો હા, તો તમારી ચોક્કસ પાચન તંત્ર નબળું છે. સૌથી પહેલાં વજન ઘટાડવા માટેના કોઈ જ પ્રયત્નો ન કરો, પાચન તંત્રને મજબૂત કરો. તો પાચન તંત્ર મજબૂત કરવા માટે અને વજન ઘટાડવા માટે મીઠા લીમડાના પાન સૌથી બેસ્ટ છે. મીઠા લીમડાના પાનને તમારે કાં સૂકવી દેવાના, એનો પાવડર બનાવવાનો છે અને એ પાવડર એક ગ્લાસ પાણીમાં રાત્રે પલાળી સવારે ઉકાળી ભૂખ્યા પેટે સેવન કરો. અથવા તો તમે પાનને સૂકવી દો અને એ સુકાયેલા પાનને રાત્રે પાણીમાં પલાળો સૂતા પહેલાં અને સવારે એ પાનને ઉકાળો, એની ચા બનાવીને પીવો. ટૂંકમાં મીઠા લીમડાના પાનનું સેવન કરો. મીઠા લીમડાનું પાન તમારું વજન ઘટાડે છે, પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે. મીઠા લીમડાના પાનમાં ઘણા એવા પોષક તત્વો છે કે જે તમારા પાચન તંત્રને ઠીક કરશે. આપણા ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા. જ્યારે આપણે હિન્દુ ભોજન પ્રણાલી નક્કી કરવાનો સમય આવ્યો ત્યારે આપણા ઋષિમુનિઓએ એમના ત્રિકાળ જ્ઞાનથી લીમડાની જે શક્તિ છે, લીમડાના જે પોષક તત્વો છે, મીઠા લીમડાના ખાસ કરીને પોષક તત્વો, એના વિશે એમને માહિતગાર થયા અને એમણે જ્યારે પણ ભારતીય ભોજન બને એની અંદર મીઠા લીમડાના પાન ચોક્કસ વઘારમાં એડ કરવા. માત્ર ને માત્ર દાળ શાકનો તમે બે પાન વઘારમાં એડ કરો છો તો પણ તમારું વેઇટ લોસ થાય છે, તમારું પાચન તંત્ર ઠીક થાય છે. તો અહીંયા તો આપણે 15થી 20 પાનનો પ્રયોગ કરવાનો છે. તો વિચાર કરો કે 15થી 20 પાન આપણા શરીરમાં કેટલી પોઝિટિવ ઇફેક્ટ આપવાના છે. તો સૌથી પહેલાં 15થી 20 પાન છે એને તમારે લેવાના. લીલા પાન લો, સૂકા પાન લો કે 20 પાનનો પાવડર લો, એ તમારી રીતે જે પણ તમને અનુકૂળતા હોય એ રીતે તમે લઈ શકો છો. હવે એ પાન તો આવી રીતે તમે કોઈ પણ રીતે મીઠા લીમડાના પાનનો પ્રયોગ કરો.
ચટણી બનાવો છો તો એમાં નાખો, તમે દાળ શાક બનાવો છો તો એમાં વધારે ને વધારે મીઠા લીમડાના પાનનો ઉપયોગ કરો. મીઠા લીમડાના પાન આપણા શરીરમાં વજન ઘટાડવા સિવાય 80 જેટલા રોગોને શાંત રાખવાનું કામ કરે છે. વાત, પિત્ત અને કફની પ્રકૃતિને શાંત કરે છે. મોટા ભાગના રોગ વાત, પિત્ત અને કફ, આ જે ત્રિદોષ હોય છે એ ત્રિદોષ શાંત રહે તો નથી થતા. પાચનતંત્ર યોગ્ય રહે તો કોઈ પણ રોગ થતા નથી. માટે નિયમિત રીતે મીઠા લીમડાના પાનની ચા પીવો, પાનનો ઉકાળો પીવો, પાનનો પાવડર બનાવો અને એનો ઉકાળો પીવો. અલગ અલગ રીતે તમે મીઠા લીમડાના પાનનો પ્રયોગ કરો. તમારે વેઇટ લોસ કરવું છે તો ખાસ ઉપયોગ કરો. જે લોકોનું વજન વધારે છે, વજન ઘટાડવા માંગે છે, એમના લોકો માટે આ મીઠા લીમડાના પાનનો પ્રયોગ સૌથી બેસ્ટ અને અકસીર છે. રાત્રે સૂતા પહેલાં કે ભૂખ્યા પેટે મીઠા લીમડાના પાનની ચા, એક ગ્લાસ પાણીમાં 15થી 20 મીઠા લીમડાના પાન ઉકાળી અને એની ચા બનાવીને પીશે એટલે ચોક્કસ 100% રિઝલ્ટ મળે છે, ફાયદો થાય છે, ઘણી બધી રીતે ઉપયોગી છે. તો ખરેખર તમારી પણ વજન ઘટાડવું હોય તો થોડી ચરી પાડો, થોડી કસરત કરો, સાથે મીઠા લીમડાના પાનનો પ્રયોગ કરો, ચોક્કસ તમને ફાયદો થશે. તો ખરેખર આ માહિતી સાચી લાગી હોય તો ચોક્કસ સોશિયલ મીડિયામાં શેરિંગ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને આગળ વધારો અને અમને ઉત્સાહિત કરો.